ગુજરાતમાં હાલ પરસોત્તમ રૂપાલાના વિવાદિત ટિપ્પણીના કારણે ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે. જોકે આને લઈને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા આંદોલન પૂર્ણ થઈ ગયું છે તેવી કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી. જોકે ભારતીય જનતા પાર્ટીએ પણ હવે ક્ષત્રિય સમાજને નારાજ કર્યા છે અને પરસોત્તમ રૂપાલાએ પણ લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ ફરી એકવાર માફી માંગી હતી. હજી પણ તે માફી તેમને મળી નથી. પરંતુ જેવી રીતે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની અંદર ડખા ચાલી રહ્યા છે, વિવાદ જેવી રીતે એકબીજાના નામ લઈને સામે આવી રહ્યા છે, તેના કારણે ફરી એકવાર ક્ષત્રિય સમાજનું આંદોલન ચર્ચામાં આવ્યું છે. આને લઈને જે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના સભ્ય છે truptiba raol, તેમણે પણ પોતાના વિરોધીઓ પર વળતા પ્રહાર કર્યા છે. શું કહી રહ્યા છે truptiba raol, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ક્ષત્રિય સમાજનું આંદોલન પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણી જે ક્ષત્રિય સમાજને લઈને કરી છે તેના પગલે ચાલી રહ્યું છે. ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન છે તે ચૂંટણીના સમય પહેલાં જોવા મળ્યા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો વિરોધ થયો ને આ સમગ્ર ઘટના છે જે રીતે બની તેના કારણે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ જે જે નિર્ણયો તેમના દ્વારા લેવામાં આવ્યા તેવી રીતે સમાજ દ્વારા એ નિર્ણયોનું પાલન કરવામાં આવ્યું. ત્યારબાદ ક્યાંક ને ક્યાંક જે ક્ષત્રિય સમાજના આંદોલનમાંથી ચર્ચામાં આવેલા ક્ષત્રિય મહિલા padminiba vala, તેમના દ્વારા પણ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ ઉપર જે આરોપો લગાવવામાં આવ્યા તેના કારણે પણ આ ક્ષત્રિય સંકલન સમિતિ વિવાદોમાં આવી. ત્યારબાદ pt જાડેજાનું થોડાક દિવસ અગાઉ એક ઓડિયો વાયરલ થયો ને એ ઓડિયોમાં તેમણે truptiba raolને લઈને પણ પર્દાફાશ કરવાની વાત કરી. તે ઘટનામાં પણ તેઓ ચર્ચામાં જોવા મળ્યા. padminiba vala સતત truptiba raolને પ્રહાર કરતા નજરે પડી રહ્યા છે અને આ વચ્ચે હવે truptiba raol પોતાની ફેસબુક પોસ્ટ ઉપર એક વાક્ય લખીને પોતાના વિરોધીઓ ઉપર વળતો પ્રહાર કર્યો છે, જેમાં truptiba raol લખે છે, મારી મર્યાદાને મારી કમજોરી સમજવી નહીં. હું મારી માતાઓની અસ્મિતા માટે નિડર થઈ લડી શકતી હોઉં તો પોતાના સ્વાભિમાન માટે લડવા સક્ષમ છું. એટલે ફરી કહું છું કે હું મારી મર્યાદા ચૂકવા માંગતી નથી, પણ હવે મારું નામ લેતા પહેલાં સો વખત વિચારજો. એટલે સ્પષ્ટ તેમણે જે વાત કહી છે, જેવી રીતે તેમના નામ ચર્ચામાં આવી રહ્યું છે, સંકલન સમિતિના સભ્ય દ્વારા તેમનું નામ લેવામાં આવી રહ્યું છે, તેના કારણે તેમણે જડબાતોડ જવાબ છે આપ્યો છે. હવે જોવાનું રહ્યું કે જે રીતે સંકલન સમિતિની અંદર જ ડખા ચાલી રહ્યા છે, ક્ષત્રિય સમાજમાં જ truptiba raolનું જે નામ સામે આવી રહ્યું છે તેના કારણે તેમણે પોતાના વિરોધીઓ પર પ્રહાર કરતાની સાથે એક ચેતવણી પણ આપી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.